તમારા હાથ પર જે કામ છે ને ત્યાં જ તમારું બધું ધ્યાન કેન્દ્રિત કરો તો તે કામ પાર પાડી શકાય. જેમ સૂર્યના કિરણોને જ્યાં સુધી કેન્દ્રિત કરવામાં ન આવે ને ત્યાં સુધી તે આગ લગાવી શકતા નથી. એલેક્ઝાન્ડર ગ્રાહમ બેલ આવું કહે છે. અને આપણે ક્યારેક એવું વિચારતા હોય છે કે આપણે જે લક્ષ્ય નક્કી કર્યા છે ત્યાં સુધી આપણે પહોંચી જ નથી શકતા, તો એવી કઈ અડચણો છે જે આપણા જીવનમાં આવે છે? અમુક અમુક લક્ષ્ય તો આપણે મોટા મોટા નક્કી કરી લીધા હોય છે, પણ ત્યાં સુધી પહોંચવા માટેનો માર્ગ આપણને મળતો નથી. વચ્ચે વચ્ચે અડચણરૂપ ઘણું બધું કામ આવી જાય છે અને આપણે કામ પાર પાડી શકતા નથી અને આપણે જે લક્ષ્ય ધાર્યું છે ત્યાં સુધી આપણે પહોંચી જ નથી શકતા અને આપણે આપણા શરીરમાં ઘણી બધી આળસોને ઊભી કરી લઈએ છીએ. તો હું આજે એક બુકના રિવ્યૂ સાથે આવી છું. કેમ છો બધા, મજામાં ને? અરે હું તો એકદમ મજામાં જ છું. તો બુકનું નામ છે આળસને કહો અલવિદા. આ book મેં વાંચી છે અને ઘણું બધું આમાંથી મને શીખવા મળ્યું છે કે આપણે જે ધારીએ છીએ એ કેમ નથી મેળવી શકતા, આપણામાં શું એવી ખામીઓ છે જે આપણને શોધી નથી શકતા. આપણે જો આપણી ખામીઓને દૂર કરીએ તો આપણે આપણું લક્ષ્ય અવશ્ય પાર પાડી શકીએ છીએ. આમાં ઘણા બધા લેખકો એ જે તેમના સેન્ટેન્સ આપ્યા છે એ પણ આપવામાં આવ્યું છે. સફળતા માટેની પહેલી શરત એ જ છે કે જરાય કંટાળ્યા વિના તન અને મનથી ફક્ત એક જ સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરો તો તમારું લક્ષ્ય સાધી શકો છો. થોમસ એડિસન આવું કહે છે. દુનિયામાં એવા અસંખ્ય લોકો હોય છે જે રાહ જોઈને બેઠા હોય છે કે કોઈ મારી પાસે આવે અને મારો હાથ ઝાલે અને મને અહીંયાથી પાર પાડી દે, તો એવું શક્ય નથી. કોઈ આવશે નહીં, કોઈ તમારો હાથ નહીં ઝાલે, તમારે જ ખુદનો હાથ ઝાલી અને તમારે તમારા લક્ષ્યને પાર પાડવાના છે. આપણે કોઈ વ્યક્તિ ઉપર નિર્ભર થઈ શકીએ નહીં, કોઈ વ્યક્તિ આપણા ઉપર નિર્ભર ન થઈ શકે. તેવી જ રીતે આપણા લક્ષ્ય આપણે જ પાર પાડવાના છે. આપણે સપના જોયા છે તો આપણા સપના માટે આપણે ખુદ જ લડવું પડે. એવું જ આ બુકમાં ઘણું બધું કીધું છે અને મને આ book બહુ ગમી છે. જે લોકોને એવું થતું હોય કે જીવનમાં હારી જતા હોય છે અને એમના કાર્ય કરવામાં એ આખો દિવસ જતો રહે પણ એમને એ જે કામ કરવાના હોય એ થતા નથી, તો આ બુકમાં શરૂઆતના થોડા ચેપ્ટર છે જેમાં આપ્યું છે ટાઈમ ટેબલ કઈ રીતે બનાવવું, કયા કામ આપણા છે વિચારીને કે આ કામ આજે કરવું જરૂરી છે. જે કામ જરૂરી હોય છે એ તમે રોજના રોજ પ્રેક્ટિસ કરો તો તમારું કામ તરત સરળતાથી થઈ જશે. અને આમાં ઘણા બધા નિયમો આપ્યા છે અને મેં આ book વાંચી પણ છે અને મને બહુ ગમી છે. ઘણું બધું તમે એપ્લાય કરી શકો. અને અમે એમ કીધું છે કે તમારા વિચારો ઉપર જ્યાં સુધી તમે નિયંત્રણ ન રાખી શકો ને ત્યાં સુધી કોઈ પણ કામ ન થઈ શકે. તમારે તમારા વિચારો ઉપર નિયંત્રણ રાખવું જરૂરી છે. તમે જેવું વિચારો છો તમે તેવા બની શકો. એ તો આપણે બધા જાણીએ છીએ કે જેવું આપણે વિચારીએ એવા જ આપણે બની શકીએ.
હંમેશા તમારા લક્ષ્ય વિશે વિચારતા રહો અને લક્ષ્યને પાર કરવા માટે તમારે પહેલું કામ કયું જરૂરી છે ને એ પહેલાં કરો. બાકીના કામ, ઘણા કામ એવા હોય છે કે જે આપણે કરવા જરૂરી નથી હોતા, પણ આપણે બિનજરૂરી કામમાં સમય બરબાદ કરતા હોય છે. તો એ જ બધું છે. આમાં કંઈ એવું નથી લખ્યું કે તમારે આળસને આપણા શરીરમાંથી કેમ દૂર કરવી, પણ આમાં એવા ટાઈમ ટેબલ શરૂઆતના ચેપ્ટર છે જેમાં ટાઈમ ટેબલ બનાવવું કઈ રીતે, આપણે કઈ રીતે આપણી શક્તિઓને કઈ રીતે વાપરવી એ બધું આમાં દર્શાવ્યું છે. તો આ book જે લોકોને વાંચવાનું મન થાય એ જરૂરથી આ એકવાર આ book વાંચજો. Thank you so much.